Gir સોમનાથની વાત કરીએ, ગીર સોમનાથમાં ટેકાના ભાવે ખરીદીમાં વિલંબ થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં પાકની નોંધણીમાં વિલંબ થઈ રહ્યો છે, તો સર્વર ડાઉન થવાના કારણે ખરીફ પાકની નોંધણીમાં વિલંબ થતા ખેડૂતોમાં રોષ. સર્વર ડાઉન થવાના કારણે વહેલી સવારથી જ ખેડૂતો પરેશાન બન્યા હતા. તો પ્રથમ દિવસે જ સર્વર ડાઉન થતા ખેડૂતોમાં જોરદાર આક્રોશ જોવા મળ્યો છે. ગીર સોમનાથમાં ટેકાના ભાવે ખરીદીની નોંધણીમાં વિલંબ થતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે.
આજ રોજ જે સિસ્ટમ આજ સવારે ચાલુ થઈ છે એમાં ઘણા બધા ખેડૂતો દ્વારા એકી સાથે ગામડા કક્ષાએ રજિસ્ટ્રેશન કરવાના કારણે સિસ્ટમમાં થોડી નાની મોટી રૂકાવટ આવી રહી છે, જે માટે અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, ત્યાંથી એનું નિરાકરણ થઈ જશે. આ ક્ષણે દરેક ખેડૂત મિત્રને નમ્ર વિનંતી છે કે દરેક ખેડૂત મિત્રનું રજિસ્ટ્રેશન થાય તે માટે સરકાર દ્વારા પૂરતા પગલાં લેવામાં આવ્યા છે, જેથી દરેક ખેડૂત શાંતિથી તારીખ 1/9/2025થી 15/9/2025 સુધી પોતાનું રજિસ્ટ્રેશન શાંતિથી કરાવે. દરેક કોઈ પણ ખેડૂતનું રજિસ્ટ્રેશન બાકી નહીં રહે એ બદલ પૂરા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. એટલે ખેડૂતો ગ્રામ્ય કક્ષાએ વીસીશ્રીનો સંપર્ક કરી અને શાંતિથી રજિસ્ટ્રેશન કરાવે.